એ માં તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.
એક આજ તે બધી લગાડી છે.
તો ઓછો પીવો તો.
અલા ઓછો પીવો પણ મજા આવતી હોય શું કરા પેલા મફતનું મળતું હોય શું કરા જવા દેવાનું.
આપણે તો માપી પીવો હતા.
માપી દો મેં તાર માપી પીવો.
બસ ચાલે, આપણે તો માપી માપી પીતે રહેવા.
આ શું છે એટલે?
એટલે એન્ડો એન્ડો છે.
એન્ડો એન્ડો શું કરવા આપણે?
બોયડી છે, બોયડી. તો છા બસ કટરમાં થઈ ગયો લ્યા.
તારે તાર શું દેખાય છે?
ક્યાં ગણે છે?
એટલે આ રહ્યો હોય.
હું તો કટરમાં થઈ ગયો.
કટરમાં નહીં ગઈ ગયો ભગે, કટરમાં થઈ ગયો.
આ તો કટર છે, કટર.
ઈંડો છે.
તું મર જા.
દોણા લઈ જા બાબા, દોણા લઈ જા બાબા.
તારે તે સોયા બેહવું છે અંડાના?
એટલે પૈને આયા હોય ને તો હોઈ જવા થાય.
કોઈ દિવસ જાખી
હોઈ જો.
નહીં. ઓલું રેડ પેલો કાળુજીની.
પણ તું એટલે આટલું ફજ મત વધારે ના પીતું હોય તો.
મને કે તું વધારે પીવાનું.
તું કેમ કહું પઈ ગયું છે તો.
જન નહીં, જન.
નથી જન, તું જ જન જેવો છે ને શું જન હશે?
જન હોય ને વાત થઈ જાય.
એટલે કોઈ વાત ના થાય અત્યારે. જન જેવો તું થઈ જાય, તું વાત થાય એટલો હશે તો જન થાય.
ખાવું છે.
માર તો એટલે હુઈ જાવ છે, ખાવાનું
ચો
હુઈ જા હવે. બે કી લેવાય એટલે આવું શું કીધું હોય તો આમ પડી ખાઈશ કી
વગર મારો
બધા લ્યા.
મને કથા વગર નહીં હેડતો.
તો ખાધા વગર તો કેમ વધારે પઈ ગયું છે?
આ શું પડ્યું છે?
એ મગફળી ઉખાડવાનું મશીન છે ડાયરેક્ટ.
આ શું પડ્યું?
આ પેલું મશીન છે મગફળી ઉખાડવાનું, ડાયરેક્ટ કરીને લઈ જવું પડે.
હવે પેલું ઓમ ઓમ ભમળી નાખે, ઓમ ઓમ એ ને
હવે ઓમ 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 નાખે, ઓમ ઓમ ના નાખે.
ઓમ ઓમ નાખે છે ને.
ઈરું છે આર્યું.
તો તારા જિંદગીમાં શું ભાલ્યું છે?
આર્યું ભાલી છે. આ પડ્યું, આ કોક પડ્યું છે ગોતવાનું.
એ હું આમથી આમ ભૂગળી નહીં જોતો હોય.
હું બુગલી સાઈડે જાય, હું એ લઈ
ચે થાય આપણું ચે થાય?
લઈ જતો પણ ઘરે આપણે.
હજી એક ખેતર વાળો આવશે, માર હેરો.
મારે છે, આપણે કોણ મારે આપણે?
મગર મારે તાવ.
કે જાવ.
કાળો જઈને આવું છે.
કાળજીની એ શું કામ છે?
એમ એનું મને બોલી ગયું તું એટલે એ જ આવશે.
લે. એક વાત યાદ આવી. તું મહેમાનની વાત કરતો હતો કાળુજી, જા પર ખાવા ભૂખ લાગી છે અમે.
તો સાલે કહો.
તાર ઘરે નહીં હોય.
એનો રબાકી ભરી ક્યાં નહીં પાતું નહીં, શું ખબર હતા?
આપણે જાતા રહે મહેમાન, મહેમાન શિરત શું કરવા ના પાડશે? મહેમાન શું નહીં ના પાડશે?
ચેવું મહેમાન છે હેડ.
એ રહ્યું મહેમાન.
ભગત તમને.
ઘણી વાર હોઈ જાય પછી વાત.
તે ફરવું નથી, ભૂખ લાગી છે.
કે જાય છે વચ્ચે પાડે છે ને અમ એટલે બધું જેમ ખેંચે બરોબર.
ઊભો થા.
આપણે તો ખાઈ અને વળતા મહેમાન.
ચેક કરવું છે?
જે કરશે.
લઈને જાવું છે.
આર્યું.
હા.
આપણે જે ચલાવતા આવડે છે.
ઓલે આ.
એમ કે તું ટાયર પર બેસી, આપણે લઈને જતા.
તાર એમને એમ ના હેડે, એ મૂર્ખો છે. કાળો કહેતા જઈને
ખાસી આમ.
એ કાળો દીરા ને એ ખવડાવ એવા નથી.
આપણે ખાવાનું કોમ.
આહા,
તે હેડ્યા
હા.
ખરા ખરા.
આવા.
હા.
ચો હેડ્યા છો?
આ પેલા કાળું કાળું.
અમારે તો ગમે તે ક્યાંક પર પણ કોઈ નહીં નહીં જાતા, કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં.
ચિયા કાળો નહીં હે? કાળો નહીં હે?
એ કાળું તમારે શું લેના દેના? ઉપર કે ઉપર ધક્યા વગર હો મેં સકન કરો છે.
જાય તું હોય સકન.
મારા મારા જઈને પડો અઠા ઘરે તો મારશે કાળિયો.
તું ચમ પણ સકન કરે છે બસમાં?
જો જો, તમે તારી એ બેઠા છે મહેમાન ને જો.
મરી જવું તો તારે શું છે પણ?
પણ જઈને પડો કઠા ઘરે પણ એ.
અમે તો ઓય ઓય મરી જાવ.
તારે શું કામ છે? અમને પીવા જવા જા.
આ ભા હમણાં કોક પડ્યું છે તો ખાઈ જાય પેલું.
અમને તો કોઈ નહીં ખાય તો.
એના ઘરે ઘરે જઈને હુઈ દો ભરા સોના મોના.
અમે તો કરી દઈને સુઈ ગયા. તમે સુઈ જા તો રાતનો.
આ રાતના બંકા ભલ ફરતા ફરતા આવી રહ્યા છે.
હા, બંકા બંકા એ બરોબર છે. જો તમે તાર હેડો.
તો તું ચમ રાતનું ફરે છે? સુઈ જાતું છે.
હેડ કે એના વાદે.
જાતી પણ તું ચમ રાતનું પણ પેલું કરે છે?
એના વાદે તું ભોગડા કરેલું ચાલની વાતનું.
તું પણ તો એને કઈ ગયા પૂરું બધું. આપણે શોખ જાતા.
એટલે બોલે છે ને હોમ તું વધારે.
એટલે તું છે ને હમ બોલે એટલે વધારે. હેડ હમું.
હેડ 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 આપણે
એમ હેડ હેડ કરે.
ધક્કા છે હમું ને.
એટલે ખાવાનું ઠકાણું પડશે કે નહીં પડે? હમું ધગા છે.
તો આ પુતરું બેહી જવાનું.
એટલે બે હિસા તો ખરી, પણ ખાવાનું થવું જોઈએ. આપણે બેસી જવું છું જઈ.
થઈ જાય, થઈ જાય ખાવાનું હેડી.
હા, એમ.
બસ મજા છે, તમારે જેમ છે?
એટલે મહેમાન બેઠા છે. મારા મહેમાન, મહેમાન.
આ કોણ છે?
અરે, અમાર ગમે લુખવાડ્યું છે.
એટલે મહેમાન, તમે બોલો કેમ આવું?
અલા મહેમાન, હું નથી આર્યા છે મહેમાન.
આ રામ રામ.
અલ્યા, આ તારી મહેમાન હમણાં બેઠા છે.
રામ રામ.
હમણાં બેઠા છે.
મહેમાન.
કે
અલ્યા ભાઈ, હમણાં બેઠા છે.
મહેમાન.
ઉભા રહી બેસજો, હું લેતા હો.
બધ કેટલા કર.
એટલે ભરો કરો પણ
આપણ ચિયું છે કાળિયું? આ કાળિયું ચિયું છે યાર?
અલા, શી ખબર તાકે છે શી ખબર. હા, લીધું. એટલે પાણી છે પેલા મોસમ.
એની બાજુ જાઓ.
કાળિયા, કાળો.
પાણી પીવું છે?
તો કાળો છે.
અલ્યા, આ તો હમાય.
આ બેઠા ને.
પાઘડી એમ કે
હમ થાય છે પાકડી ઊભું કર દે.
ઓછું પીતું હતો.
શું કીધું છે એટલે
દારૂ ગંધાય છે, લઈ જાઓ કે.
અલ્યા, તમે ઘરે જાજો, હેડજો.
3 મહિના છે દારૂ પીધે મહેમાન.
દાર છોડી મેલ્યો અમે.
તો આ ચોથી ગંધાય છે.
6 મહિના છે અમે.
આ ચોસી તો પીને આયા છો.
અહીં નહીં આયા તો.
મહેમાન, 3 મહિના છે દારૂ પીધે.
હા, મોઢું શેઠું રાખો ને, દારૂ ગંધાય છે.
એટલે આ ઉઠજો લ્યા મહેમાન.
મને બોલે યાર મેમ.
મહેમાન આગળ મારી આબરૂ રળી મત કાઢો તમે.
પાછું રે,
તમારે વળી ચે ના કે આબરૂ છે?
એટલે આ પણ તમે જતા રહો ને.
જશો.
પાછું રે લે.
અમે ભમાઈ પાછા હો.
ઊભા થઈને આવજે લે.
અલા, ખાવું છે એનું એ ચો લઈને જાય છે મને?
એટલે તમે તમારા ઘેર જાજો, રળા હેડજો પછી.
અમે તો મહેમાનને ભેગા થવા આવ્યા
વાત વાત કહો, આમાં આમાં આવજો,
મહેમાન ભેગા થવા પાછું જા કે તું.
છે.
વાત કહો.
આવો.
તમે અમે થોડીક ઇજ્જત કરો અમારી. તમે દારૂ પી પીને આવો એમ ના ચાલે.
તારા ખાવાનું તો ખવડાવવું પડે ને.
શું કહે છે લાય, શું કહે છે?
એનું કે મારી આબરૂ નહીં રહી.
કોઈ નહીં, કોઈ નહીં એમ તો કહો.
એટલે આબરૂ તારી હોય તો રે, અમારે આબરૂ કેટલી છે?
ત્યાં પણ
આ બહાર છે આ મહેમાન બાબરું ગાડી ઠેરેલું છે.
તો એને આબરૂ નું કરવું પડે.
અલ્યા માયા બ્રો.
એટલે મહેમાન હોમે ઊભા થા કે ઊભા થા.
પણ આ તો શેટું જ રહેતું નથી, માથ પડા છે તમારી પાસે.
પાછું જાવે.
હા, તમે હેડજો, મહેમાન હોમે રહો. અમારા ઘરની આબરૂ ઘટાવે છે.
દસ તારા કરી નહીં આવું, અમે નહીં આવું નહીં.
જા જા જા.
તું ખાવા મન ના આવી.
મહેમાન, તમને ખોટું જ નહીં લાગ્યું?
ના ના, આમાં તો કોઈ ખોટું નહીં લાગ્યું.
આ પીને આયા થોડુંક એટલે. અલ્યા, ફેરથી આયા.
આયા મહેમાન.
જા, તારી આ ધપતા જ નથી.
એ ભાઈ ને હુઈ જાય છે તું તો ભાઈ ભાઈ.
એટલે પણ મહેમાન ઢાઢ્યું આવે.
અલા, તમે મહેમાનને મારશો બરાબર.
અલા અલા કાળજી મારા બ્રા.
યા, ધપો કે ધપો આમ.
મહેમાન થઈ ગયા.
આ રહ્યા મહેમાન મોહણમ જ્યાં.
તો મોહણમ ગયા તો આપણે કેમ આવ્યા હોય?
હેડો આપડી.
કે
મહેમાન જઈએ.
એ તો મોહણમ જાય તો.
તો આપડી જઈએ ભી.
એટલે ઉઠજો તમે, ઉઠો.
એટલે આ તો ન્યા ને ખાવા અમે.
ખાઈ ગયું છે હશે તોય ખાઈ ગયું.
હોભળો મારી વાત, તમારે ખાવું હોય ને તો કાલ પીધા વગર આવજો, દારે કાલ.
કાલ તો શું કરે ખાઈ, અત્યારે લાગી છે.
અમાર તો
અત્યારે ખાવું છે.
એ તો નહીં ખબર આવે અમે.
તો કોઈ નહીં, હે તો અમારે પી ગયા છે.
હવા હવા કેટલા છે તમારા ગામમાં?
તમારા ગામમાં આવી બે દી પડ્યું છે. ના મહેમાન, તો હુઈ જાવ.
હવે અરે આવશે તો નહીં?
ના.
સારું સારું તો.
આ મારો બનાસકોઠો આ. જીવો હજારો સાલ.